કેમ છો મિત્રો, મજામાં છો ને? Ajay Prajapati વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવે નવરાત્રી ચાલુ છે, તો તમને આજે આપણે બતાવવાના છીએ વાસિંગી દાદા લઈને જે છોકરા નાના આવતા હોય છે દિવલ લેવા માટે અને પ્રસાદી લેવા માટે, જે તે આપણે તમને બતાવશું. અને છોકરીઓ પણ નાની નાના ગરબા લઈને આવતી હોય છે, નાની નાની છોકરીઓ, તો એ પણ આપણે બતાવશું. અને કેવા ગરબા ગાય છે ગામડામાં એ તમને બતાવશું. જે ગામડામાં અહીંયા પરંપરા ચાલુ છે, તો આપણે એ જરૂરથી તમને બતાવશું. તો આપણે આખો વીડિયો જરૂર જોજો.
એક નંબર ખોટો, ગોરાણો મોટો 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 થવા દો, બેડે પાણી ભરવા દો, બેડું જુ ખાળમાં, ગોગોઈ જો નાળમાં, ટોકરીના ટમકાર, ઘૂઘરીના ગમકાર, અગલો શોખીનદાર, મોલ્યો બંદૂકદાર, તેલ દો, ધૂપ દો, વાસંગી વતાવી દો.
હવે પાછો બીજો કે તો આવડતો રિજેક્ટ બોલી નાખો એક મસ્ત
ટોકરી વાગે છે,
રેડી રેડી.
ટોકરીના ટમકાર, ઘૂઘરીના ગમકાર,
આગલો ચોકીદાર મળ્યો બંદૂકદાર, તેલ દો, ધૂપ દો, વાસંગી વધાવી લો. આવું આપણે પણ નાના હતા ને ત્યારે આપણે વાસંગી દાદા લઈને જતા હતા.
એકના એકવીસ રે ભાઈ ગરબો આયો, બે ના બાવીસ રે ભાઈ ગરબો આયો, ત્રણ ના ત્રેવીસ રે ભાઈ ગરબો આયો, ચાર ના ચોવીસ રે ભાઈ ગરબો આયો, પાંચ ના પચીસ રે ભાઈ ગરબો આયો, છ ના છવ્વીસ રે ભાઈ ગરબો આયો, સાત ના સત્યાવીસ રે ભાઈ ગરબો આયો, આઠ ના અઠ્યાવીસ રે ભાઈ ગરબો આયો, નવ ના નવ્યાવીસ રે ભાઈ ગરબો આયો, દસ ના ને
બાય બાય કહી દે બધા.
Bye bye.